ડ્રાઈવરો અને અમારે ભરતભાઈ ને બધા જમવા બેસી ગયા છે. શું કહેવા ડ્રાઈવર સાહેબ?
આજ રોજ અમે કાળાસર ગામે હિંગળાજ.
તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ ચોટીલાની બાજુમાં કાળાસર ને આ હિંગળાજ માનું પ્રાગટ્ય સ્થાન છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આખા મંદિરના દર્શન કરાવીશું તમને. અને ભવ્ય મૂર્તિ છે, તો મૂર્તિના પણ દર્શન કરાવીશું અને પ્રાગટ્ય સ્થાન હિંગળાજ માનું છે ત્યાં આગળ તમને આખા વિડીયોમાં દર્શન કરાવીશું. અને એનો શું ઇતિહાસ છે આપણે એમના પૂજારી વિશે જાણીશું, પૂજારી પાસેથી કંઈક. તો તમે બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો વિડીયોમાં. હાલો અંદર ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. જો ફૂલ મોટું કુંડાળું હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો
હું આ જ કહેવાનો હતો કે આવી રીતના કરી નાખી.
હા, કાંઈ ઘટે નહીં. જો જેને મરસા ખાવાય ને મરસા જો. જો તો ફાઇનલી મિત્રો જો આપણે નાસ્તો ફાફડી ને મરસા છે, મસ્ત મસ્ત મજાનો હો ભાઈ. જો મજા આવી ગઈ ને કે? જો ભાવનગરના ફાફડી હો. અમારે અરવિંદભાઈ ની જો ભૂખ્યા વળ ખાય છે મોટાને. અમારે ટીકેભાઈ. તો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને નીચે તો નાસ્તો ફાફડી ગાંઠિયા. શું છે અરવિંદ?
ફાફડી ગાંઠિયા નાસ્તો કર્યો છે ભરતભાઈ, મરસા ને ફાફડી તીખા તીખા મરસા છે થોડા બહુ વધારે, એટલે હાલો તમારે નાસ્તો કરવો હોય તો.
તો અમારે નાસ્તા સેન્ટર ચાલુ થઈ ગયું છે અમારે. કેમ ભરતભાઈ?
હવ, અત્યારે જો કાળાસર હિંગળાજ પહોંચ્યા છીએ. અત્યારે નાસ્તાનો પ્રોગ્રામ શરૂ છે. અહીંથી નાસ્તા પાણી કરી ફ્રેશ થઈ હવે સીધું જવાનું છે માટે ખોડિયાર મંદિર. ત્યાં
ડ્રાઈવરો અને અમારે ભરતભાઈ ને બધા જમવા બેસી ગયા છે. શું કહેવા ડ્રાઈવર સાહેબ?
આજ રોજ અમે કાળાસર ગામે હિંગળાજ માતાના મંદિરે પધારેલા છીએ. ત્યાં ચા પાણી નાસ્તો સવારનો ચાલુ છે.
હવે હાલે અમે તો જો ભાઈ.
નાસ્તો કરે છે.
જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. જો અમારે જો નાસ્તો પાણી કરીને નવરા થઈ ગયા છે અને આપણે જઈએ છીએ ઉપર દર્શન કરવા. અને બાજુમાં છે શ્રી હર્ષેશ્વર મહાદેવનું મંદિર. વાંચી જોજો, વાંચતા આવડતું ન હોય તો. જો તો હવે આપણે ડાયરેક્ટ ઉપર જવું છે દર્શન કરવા. તો તમે કન્ટિન્યુ જોડાયેલો રહેજો. અમારે ભરતભાઈ તો ફૂલ નાસ્તો કરી લીધો છે. હા ભરતભાઈ?
તો આ કાંઈક છે મહામાયા શ્રી હિંગળાજ માતાજીની પ્રગટ શક્તિપીઠ, એટલે કે પાકિસ્તાનમાં હિંગળાજમાં હતા એ પેલું છે ને આ બીજું સ્થાન એમનું અહીંયા આવેલું છે. તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો વિડીયોમાં ને આખો વિડીયો જોજો તો ખબર પડશે કે ચોટીલાથી થોડે દૂર નજીક 12-13 કિલોમીટર આ અંતરે આવેલું છે અને ભવ્ય મૂર્તિ છે. જો અહીંથી દેખાય આ રીતનું છે કાંઈક લોકેશન. ને બાજુમાં જો ભોળાનાથનું લિંગ છે, આ એ જોઈ લેજો. તમે જોયું હોય તો કોમેન્ટ કરજો. અને છે ફરવા જેવું બહારનું લોકેશન એક નંબર એવન આ રીતનું છે કંઈક. તો અમે દોસ્તારો સાથે આવી. કેમ વિનુભાઈ, કેમ મજા આવી કે? હે, તો બહુ મજા આવી છે. દોસ્તારો સાથે આવી. કેમ વિનુભાઈ, કેમ મજા આવી કે? હે, તો બહુ મજા. તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ જો હિંગળાજ માના મંદિરે, એટલે એમનું પ્રાગટ્ય સ્થાન છે. પેલું હિંગળાજ માનું એટલે કે પાકિસ્તાનમાં છે અને બીજું અહીંયા આપણે કાળાસર. તો ત્યાં તમે અવશ્ય દર્શન કરવા આવજો અને ભવ્ય મૂર્તિ છે. અને જો અમે પણ દર્શન કરવા જઈએ છીએ અને અંદર ગુફા છે, તો તમે પણ ગુફાના દર્શન કરજો. અને આનો શું ઇતિહાસ છે થોડોક પૂંજારી વિશે આપણે જાણીશું. તો હાલો ફટાફટ જઈએ છીએ ઉપર. તો આ રીતનું છે કંઈક ભવ્ય મૂર્તિ. તો થઈને હાલો. જો આપણે મંદિરની ઉપર આવી ગયા છીએ. ચાલો, આપણે મહામાયા શ્રી હિંગળાજ મંદિર ચાલો દર્શન કરીએ. સૌથી પહેલાં ગણપતિ દાદાના દર્શન કરજો. તો આ રીતનું છે કાંઈક ભવ્ય મૂર્તિ છે. કે તો શું છે બાપુ ઇતિહાસ?
માતાજીનું મૂળ સ્થાન છે પાકિસ્તાનમાં આવેલું છે અને અમારે અહીંયા માયાગીરી મહારાજ થઈ ગયા. માયાગીરીજી વિક્રમ સંવત 1630માં હિંગળાજની યાત્રાએ ગયેલા અને ત્યાં એમણે માતાજીની ઉપાસના કરી અને માતાજીને પ્રસન્ન કરેલા અને માતાજી આગળ એવું વચન માગ્યું કે મારા સ્થાને તમે આવો, હું ત્યાં તમારી સેવા પૂજા કરીશ. ત્યારે માતાજીએ એમને વચન આપ્યું કે તમે તમારા સ્થાને પહોંચો, હું આવું છું. અને એ સમયે ગુફાની અંદર જ્યારે માયાગીરીજી વાંથી પરત આવ્યા ત્યારે ગુફાની અંદર માતાજીએ સ્વયંભૂ પ્રગટ થઈ અને એમને દર્શન આપેલા. ત્યારથી માતાજીનું સ્થાન અહીંયા ગુફાની અંદર ઠાંગા ડુંગરની અંદર આવેલું છે. તમને ગુફાનો રસ્તો આ બાજુ છે, એ ગુફાનું પ્રવેશ દ્વાર છે અને એની અંદર માતાજીનું સ્થાન છે જૂનું પુરાણું, વિક્રમ સંવત 1630થી એટલે કે 450 વર્ષ જૂનું માતાજીનું સ્થાન આવેલું છે. હવે ત્યાં અંદર લઈ જાઓ.
તો જો ફાઇનલી મિત્રો, જે બાપુએ વાત કરી એ સત્ય છે અને 450 વર્ષ જૂની અહીંયા અંદર મૂર્તિ છે. તો હાલો તમને અંદર મૂર્તિ દેખાડીએ, અમે દર્શન કરાવીએ. ઓકે કરી નાખીએ. તો ફિલહાલ મિત્રો જો અમે જઈએ છીએ હવે 450 વર્ષ જૂની મૂર્તિ છે, તો અમને દર્શન કરાવ્યું હિંગળાજમાં. તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હાલો મારી સાથે. જો આ રીતની કાંઈક ગુફા છે, અંદર સિરીઝ મૂકવામાં આવેલી છે અને પુરાનો વાલી ગુફા છે, બહુ મસ્ત ગુફા છે. જો એમનું રહસ્ય જુઓ અને જો આ રીતનું કંઈક આ જૂનો ઇતિહાસ અહીંયા કહેવા માંગે છે. જુઓ તમે દેખાડો જો, અને મેન મૂર્તિ જોવે જો, આ છે કંઈક મેન મૂર્તિ 450 વર્ષ જૂની. તો મિત્રો આ છે કંઈક 450 વર્ષ જૂની મૂર્તિ અને જો અત્યારે અંદર પરસીઓ હોય તો વળે છે. સારું હાલો બી કન્ટિન્યુ આગળ નીકળીએ છીએ વિડીયોમાં. તો જો મિત્રો જૂની મૂર્તિ છે અને પ્રાગટ્ય સ્થાન છે એમ કહેવાય છે કે જે બાપુએ કીધું ને એ સત્ય હકીકતની વાત સાચી છે એકદમ. જો આ મૂર્તિ છે.
જો આ રીતનું કંઈક છે, ગુફામાંથી બહાર નીકળવાનો પ્રવેશ દ્વાર છે, જોઈ શકો છો તમે. આખું રાઉન્ડ મારીને વહી આવવાનું મંદિરનું એક્ઝેક્ટ. અને જો અહીંયા જો આ રીતનું કંઈક છે અંબાજી માતાનું મંદિર અને મહાકાળી માનું મંદિર છે અહીંયા. તમે હનુમાનજી મહારાજના દર્શન કરી લો. જો સ્ક્રીન, આ ઇતિહાસ છે, તમે જાણી શકો છો વિડીયો રોકીને. તો જો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે હિંગળાજમાના અને દર્શન કરીને જાય છે હવે બસ. મૂર્તિ જો અહીંયાથી તો કાંઈ દેખાતી જ નથી, મૂર્તિ બધું નીચેથી દેખાય છે આખી. તો આગળ તમે વિડીયોમાં તો જોઈ જશે. અને આનું એડ્રેસ છે ચોટીલાથી ખૂબ નજીક એવું 12-13 કિલોમીટર કાળાસર. તો આના તમે અવશ્ય પધારો. અને જો અમને તો બહુ મજા આવી છે અહીંયા. તો હાલો બી કન્ટિન્યુ નીચે જઈએ. તો હેલો મિત્રો, જો અમારો વિડીયો કેવો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આના કપડાં છે, એટલે કે એક દિવસનો ટૂર છે, હવે આપણે બીજો વિડીયો આવશે એટલે બીજા કપડામાં આવશે. અને જો 3 વિડીયો આના કપડામાં બનાવ્યા છે અને એક જ દિવસમાં બનાવ્યા છે. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે, જય મંગલ, બાપા સીતારામ, જય હિંગળાજમાં.